નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ના જે ગણિત વિષયની જે પ્રશ્ન બેંક એટલે કે ekam kasoti જે તારીખ 31/8/2024ના રોજ જે લેવાનારી છે, ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમના કુલ ગુણ છે 25. તો ધોરણ 5ના ગણિત વિષયની જે પ્રશ્ન બેંકની તમારે જો પીડીએફ જોઈતી હોય તો તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તમે તેમનો અભ્યાસ કરી લેજો અને જો એપ્લિકેશન પરથી જોતી હોય તો એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 1, માગ્યા મુજબ જવાબ આપો. કોઈ પણ એક વિભાગ પસંદ કરો જેમના ગુણ 4 છે. નંબર 1, અહીં તમને અંક આપેલો છે, તેમને આપણે શબ્દમાં લખવાનો છે, તો કે 68,29,307. નંબર 2ની અંદર અહીં 7 જે લીટી કરેલ અંકની સ્થાન કિંમત જણાવો, તો તેમની સ્થાન કિંમત થશે 70,000. ત્યાર પછી નંબર 3, જે અહીં રકમ આપેલી છે તેને ચડતા ક્રમમાં આપણે ગોઠવીશું. તો અહીંયા આપણો ચડતા ક્રમમાં સૌ પ્રથમ આવશે 4,52,791, 4,57,219 અને 5,41,279. નંબર 4, 90,000માંથી 9,910 બાદ કરતા શું પરિણામ મળે? તો અહીં આપણો જવાબ આવશે કે 80,090. ત્યાર પછી વિભાગ 2 જોઈએ. નંબર 1, અહીં તમને શબ્દમાં લખવાનું છે 72,98,750. નંબર 2, એમાં 8ની લીટી નીચે લીટી કરેલ અંકની સ્થાન કિંમત, તો અહીં આપણો જવાબ આવશે 8 લાખ. ત્યાર પછી નંબર 3માં જે રકમ છે એને ઉતરતા ક્રમમાં આપણે લખીશું. તો આપણે ઉતરતા ક્રમમાં જે તમને અહીં આપેલી છે આ રીતના તમે ઉતરતા ક્રમમાં લખી શકો છો. નંબર 4, 89,909માંથી 8,900 બાદ કરતાં શું પરિણામ મળે? તો કે 81,009. ત્યાર પછી વિભાગ 3 જોઈએ તો નંબર 1ને શબ્દમાં લખીશું 56,34,723. નંબર 2માં 1 નીચે લીટી કરેલ અંકની સ્થાન કિંમત તો 10,000. નંબર 3ને આપણે ચડતા ક્રમમાં અહીં ગોઠવેલી છે, જે તમે અહીં જોઈ શકો છો, આ રીતના ચડતા ક્રમમાં ગોઠવવાની છે. નંબર 4, 80,000માંથી 4,925 બાદ કરતાં શું પરિણામ મળે? તો 75,075. વિભાગ 4, તેમાં નંબર 1ની જે અંક આપેલા છે તેને શબ્દમાં લખીશું 75,32,892. નંબર 2માં 2ની નીચે લીટી કરેલ અંકની સ્થાન કિંમત થશે 2000. નંબર 3ને ઉતરતા ક્રમમાં અહીં ગોઠવવાનું છે, અહીં તમને આપેલ છે. નંબર 4, 78,715માંથી 5,913 બાદ કરતાં શું પરિણામ મળે? તો 72,802. ચાલો વિભાગ 5 જોઈએ. તેમાં નંબર 1, અહીં અંક છે તેમને શબ્દમાં 89,34,763. નંબર 2માં 8ની નીચે લીટી કરેલ છે તે અંકની સ્થાન કિંમત આપણે લખીશું 8 લાખ. નંબર 3માં જે રકમ છે તેમને ચડતા ક્રમમાં એ ગોઠવેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 4, 97,909માંથી 7,385 બાદ કરતાં શું પરિણામ મળે? તો 90,524. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, જે તારીખ 31/8/24ના રોજ જે ગણિત વિષયની તે સોલ્યુશનની તમે પીડીએફ આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો અને એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. અને આપણો વોટ્સઅપ નંબર આપેલો છે, તો વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચે આપેલ દાખલા ગણો, કોઈ પણ બે જેમના ગુણ 4. નંબર 1, એક દુકાનદાર 150ની એક ક્રીગા કેસર કેરી વેચે છે. જો વિરેનભાઈ 15 ક્રીગા કેસર કેરી ખરીદે અને દુકાનદારને 2500 આપે છે, તો દુકાનદાર વિરેનભાઈને કેટલા રૂપિયા પાછા આપશે? અહીં તમને ગણતરી કરી અને બતાવેલા છે, તો અહીં 250 રૂપિયા પાછા આપશે. નંબર 2, જો ડુંગળીનો ભાવ એક ક્રીગાના 40 રૂપિયા અને બટાકાનો ભાવ 50 છે, તો જો કનુભાઈ 3 ક્રીગા ડુંગળી અને 2 ક્રીગા બટાકા ખરીદે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો અહીં આપણો જવાબ આવશે કે કનુભાઈએ 220 રૂપિયા ચૂકવવા પડશે. અહીં તમને ગણતરી કરી અને આપેલ છે. નંબર 3, એક કુટુંબની એક માસની આવક 15,000 રૂપિયા છે. તે કુટુંબનો માસિક ખર્ચ બાદ કરતાં 2,500 રૂપિયા બચત છે, તો તે માસના ઘર ખર્ચની રકમ શોધો. આપણે અહીં બાદબાકી કરીશું તો તે કુટુંબની માસિક ખર્ચ થશે 12,500 હશે. તો અહીં ગણતરી કરી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 4, એક ગામની વસ્તી 4000ની છે, જેમાં 18 વર્ષથી નાના 1212 અને 60 વર્ષથી મોટા 1400 છે, તો 18થી 60 વર્ષની ઉંમરવાળી કેટલી વ્યક્તિઓ હશે? તો અહીં તમને જોઈ શકો છો કે 18થી 60 વર્ષની ઉંમરની 1388 વ્યક્તિ હશે. તો અહીં આપણે ગણતરી કરી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 5, એક બસ 40 કિમીની ઝડપથી ગતિ કરે તો આ ઝડપથી તે કેટલું અંતર કાપશે અને 100 કિમી અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગશે? તો અહીં ગણતરી કરી અને બતાવેલ છે, 100 કિમી અંતર કાપવા 205 કલાક લાગશે. અહીં તમે જોઈ શકો છો, તેમને ગણતરી આપેલ છે. નંબર 6, અમીની માસિક બચત 5000 રૂપિયા હોય તો કેટલા મહિનાની બચત પછી તેની પાસે 40,000ની બચત થાય? તો અહીં ગણતરી કરીને આપેલ છે, તો કે 8 મહિનાના અંતે 40,000ની બચત થશે, જે તમે ગણતરી જોઈ શકો છો. નંબર 7, એક કુટુંબમાં પ્રતિદિન 2 લીટર દૂધની જરૂર પડતી હોય અને દૂધનો ભાવ 60 પ્રતિ લીટર હોય તો ઓગસ્ટ માસમાં કેટલા લીટર દૂધ જોઈશે અને કેટલા રૂપિયા ખર્ચ થશે? તો કે 62 લીટર દૂધ જોઈશે અને 3720 રૂપિયા ખર્ચ થશે. અહીં તમને ગણતરી આપેલી છે, જે તમે જોઈ શકો છો. નંબર 8, હર્ષના પિતા રોજ તેમની બાઇકમાં 1 લીટર પેટ્રોલ પુરાવે છે. પેટ્રોલનો ભાવ પ્રતિ 100 રૂપિયા હોય તો માર્ચ મહિનામાં કેટલા લીટર પેટ્રોલ જોઈશે અને કેટલા રૂપિયા ખર્ચ થશે? તો 31 લીટર પેટ્રોલ જોઈએ અને 3100 રૂપિયા ખર્ચ થાય. ગણતરી કરીને અહીંયા આપેલ છે. નંબર 9, એક દુકાનદાર 120 રૂપિયા પ્રતિ કિલોના ભાવની લંગડો કેરી વેચે છે. અનિતા 5 ક્રીગા કેરી ખરીદે છે અને દુકાનદારને 1000 રૂપિયા આપે છે. તો દુકાનદાર કેટલા રૂપિયા અનિતાને પાછા આપશે? તો દુકાનદાર અનિતાને 300 રૂપિયા પાછા આપશે. ગણતરી અહીં આપેલી છે તમને. નંબર 10, રેખાબહેન રોજની 40 રૂપિયે કિલોગ્રામ લેખે 30 ક્રીગા કેરી વેચે છે, તો દિવસના અંતે તેને કેટલા રૂપિયા મળે? તો કે દિવસના અંતે રેખાબહેનને 1200 રૂપિયા મળે. એટલે 40 ગુણ્યા 30 આપણે કરીશું ગુણાકાર, એટલે આપણો જવાબ આવશે 1200 રૂપિયા. પ્રશ્ન 3, ચિત્ર જોઈને વર્ગીકરણ કરો. કોઈ પણ એક વિભાગ પસંદ કરો, જેમના ગુણ છે 4. વિભાગ 1, કાટકોણ, કાટકોણથી મોટો અને કાટકોણથી નાનો. તો પહેલું ચિત્ર કાટકોણથી મોટો, ત્યાર પછી બીજામાં કાટકોણથી નાનો, ત્યાર પછી કાટકોણ, ત્યાર પછી 4 નંબરમાં કાટકોણથી નાનો. વિભાગ 2માં નંબર 1માં કાટકોણથી નાનો, નંબર 2માં કાટકોણથી મોટો, નંબર 3માં કાટકોણથી મોટો અને નંબર 4માં કાટકોણ. વિભાગ 3, નંબર 1માં કાટકોણ, નંબર 2ની અંદર કાટકોણ, નંબર 3માં કાટકોણથી મોટો અને નંબર 4માં કાટકોણ. ત્યાર પછી વિભાગ 4, નંબર 1ની અંદર કાટકોણથી નાનો, નંબર 2ની અંદર કાટકોણ, નંબર 3ની અંદર કાટકોણથી નાનો અને નંબર 4માં કાટકોણથી મોટો. વિભાગ 5, નંબર 1ની અંદર કાટકોણ, નંબર 2ની અંદર કાટકોણથી નાનો, નંબર 3ની અંદર કાટકોણ, નંબર 4ની અંદર કાટકોણથી મોટો. પ્રશ્ન 3 બ, નીચેની આકૃતિઓના દર્શાવેલ સમય મુજબ કાંટાઓ દોરો અને ખૂણાનો પ્રકાર લખો. કોઈ પણ એક, જેમના ગુણ 2. જોઈએ નંબર 1, સમય છે 3 કલાકને 30 મિનિટ. આ રીતના તમારે કાંટો દર્શાવવાનો છે, ખૂણો કાટકોણથી નાનો.
નંબર 2માં 2 કલાકને 45 મિનિટ, તો કાટકોણથી મોટો. આ રીતના તમારે કાંટો દર્શાવવાનો. નંબર 3, સમય છે 6 કલાકને 5 મિનિટ, કાટકોણથી મોટો. નંબર 4, 7 કલાકને 15 મિનિટ, તો કાટકોણથી મોટો. નંબર 5, 1 કલાકને 30 મિનિટ, કાટકોણથી મોટો. પ્રશ્ન નંબર 4, નીચે આલેખપત્રમાં આપેલી આકૃતિઓ પરથી પ્રશ્નોના જવાબ આપો. કોઈપણ એક વિભાગ, કુલ ગુણ છે 5. જોઈએ વિભાગ 1. નંબર 1, આકૃતિ એનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા ચોરસ સેમી થાય 2. નંબર 2, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? આકૃતિ બી. નંબર 3, કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? એ અને ડી. નંબર 4, કઈ આકૃતિનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી થશે? સી. નંબર 5, સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? હા. વિભાગ 2 જોઈએ. નંબર 1, આકૃતિ બીનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા ચોરસ સેમી થાય 5. નંબર 2, કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? એ અને ડી. નંબર 3, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? સી. નંબર 4, કઈ આકૃતિનું ક્ષેત્રફળ 5 ચોરસ સેમી થશે? આકૃતિ બી. નંબર 5, સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? હા. વિભાગ 3. નંબર 1, આકૃતિ બીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી છે 3. નંબર 2, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સમાન છે? આકૃતિ એ અને સી. નંબર 3, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો કે આકૃતિ બી. નંબર 4, કઈ આકૃતિનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી થશે? આકૃતિ ડી. નંબર 5, સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? હા. વિભાગ 4 જોઈએ, તેમાં નંબર 1, આકૃતિ એનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા ચોરસ સેમી 6. નંબર 2, કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? આકૃતિ એ અને બી તથા સી અને ડી. નંબર 3, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? આકૃતિ એ અને બી. નંબર 4, કઈ આકૃતિનું ક્ષેત્રફળ 5 ચોરસ સેમી થશે? એક પણ નહીં. નંબર 5, સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? ના. જોઈએ વિભાગ 5. નંબર 1, આકૃતિ એનું ક્ષેત્રફળ બરાબર ખાલી જગ્યા ચોરસ સેમી 6. નંબર 2, કઈ આકૃતિના ક્ષેત્રફળ સમાન છે? આકૃતિ એ અને ડી. નંબર 3, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? આકૃતિ સી. નંબર 4, કઈ આકૃતિનું ક્ષેત્રફળ 1 ચોરસ સેમી થશે? તો કે આકૃતિ બી. નંબર 5, સમાન ક્ષેત્રફળવાળી આકૃતિની પરિમિતિ સમાન છે? તો જવાબ આવશે હા. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા આકારોની પરિમિતિ શોધો, ગમે તે બે, કુલ ગુણ 6. જોઈએ તેમાં નંબર 1, અહીં પરિમિતિ આપેલી છે, તો પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો, તો 3 વત્તા 2 વત્તા 2 વત્તા 3 વત્તા 2 વત્તા 2, 14 સેમી થશે. ત્યાર પછી નંબર 2માં પરિમિતિ બરાબર બધી બાજુઓના માપનો સરવાળો, તો 2 વત્તા 1 વત્તા 1 વત્તા 2 વત્તા 1 વત્તા 1 વત્તા 2 વત્તા 1 વત્તા 1 વત્તા 2 વત્તા 1 વત્તા 1, તો જવાબ આવશે 16 સેમી. નંબર 3, પરિમિતિની બધી બાજુના માપનો સરવાળો, તો 1 વત્તા 1 વત્તા 4 વત્તા 1 વત્તા 5 વત્તા 2, 14 સેમી. નંબર 4માં પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો, તો 5 વત્તા 1 વત્તા 2 વત્તા 4 વત્તા 1 વત્તા 4 વત્તા 2 વત્તા 1, 20 સેમી. નંબર 5, તેમાં પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો 3 વત્તા 3 વત્તા 1 વત્તા 2 વત્તા 2 વત્તા 2 વત્તા 1, 14 સેમી. નંબર 6માં પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો, તો 6 વત્તા 1 વત્તા 1 વત્તા 6 વત્તા 2, 16 સેમી. નંબર 7, પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો 2 વત્તા 2 વત્તા 3 વત્તા 2 વત્તા 3, 12 સેમી. અને નંબર 8, પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો 2 વત્તા 2 વત્તા 5 વત્તા 2 વત્તા 2 વત્તા 5 એટલે 18 સેમી. નંબર 9, તેમાં પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો, તો 2 વત્તા 5 વત્તા 1 વત્તા 3 વત્તા 3 વત્તા 1 વત્તા 5 વત્તા 2, 22 સેમી. અને નંબર 10, પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો 5 વત્તા 1 વત્તા 3 વત્તા 3 વત્તા 1 વત્તા 5 વત્તા 1 વત્તા 3 વત્તા 3 વત્તા 1, 26 સેમી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ એકમ કસોટીના સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ ધોરણ 5ના ગણિત વિષયની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.